બે વ્યક્તિની પાસેથી પાસ પરમિટ વગર ગેરકાયદેસર દારૂનો જથ્થો ક્રાઇમ બ્રાન્ચ દ્વારા ઝડપી લેવામાં આવ્યો. કેન્દ્રશાસિત પ્રદેશ દીવ ખાતે અવારનવાર દારૂ પકડાવાના કિસ્સાઓ બનતા રહે છે, જે સંદર્ભે ક્રાઇમ બ્રાન્ચ ઇન્ચાર્જ જીતેન્દ્ર પંડ્યાએ પર્યટકનો વેશ ધારણ કરીને બાતમીના આધારે તેને પકડવા કાર્યવાહી હાથ ધરી હતી. પીસી કેતન રાઠોડ તેમજ પીસી કેયુર સોલંકી દીવ વિસ્તારમાં પેટ્રોલિંગ કરતા હતા. તે દરમિયાન દીવ બંદર ચોક પાસે આવેલ ગોડાઉન પાસે ત્રણ ચાર વ્યક્તિ દારૂ ભરતા હોય તથા ત્યાં પહોંચતા એક શંકાસ્પદ વ્યક્તિ તેને સ્પ્લેન્ડર મોટરસાયકલની ડેકીમાં દારૂ ભરી રહેલ હોય તેને રંગે હાથો દારૂ સાથે પકડી પાડેલ અને સ્પ્લેન્ડર મોટરસાયકલની ડેકી ચેક કરતા તેમાંથી દારૂનો જથ્થો મળી આવેલ. પેસવાણી અનિલ નરેશભાઈ, ઉંમર વર્ષ 34, રહે પઠાણશેરી, ઉના. તેમજ એક વ્યક્તિ તેની હીરો હોન્ડા ગ્લેમર મોટરસાયકલ ત્યાંથી મૂકી ભાગી ગયેલ અને તેમાંથી પણ દારૂનો જથ્થો મળી આવેલ. તેઓને ક્રાઇમ બ્રાન્ચ લઈ જવામાં આવ્યા, જ્યાં પેસવાણી અનિલ નરેશભાઈ પાસે રોયલ સ્પેશિયલ 180 એમએલ નંગ 22, જેની કિંમત 990 રૂપિયા તથા બેગ પાઇપર વિસ્કી 750 એમએલ નંગ 2, જેની કિંમત 440 રૂપિયા હતી તથા Hero Honda Splendor motorcycle GJ 32 N 3604, જેની આશરે કિંમત 10,000 હોય અને ટોટલ કિંમત 11,430 થઈ હતી. તેમજ બિનવારસી હીરો હોન્ડા ગ્લેમર મોટરસાયકલ check કરતા તેમાંથી રોયલ સ્પેશિયલ 180 એમએલ નંગ 22, જેની કિંમત 990 તથા સિગ્નેચર વિસ્કી 750 એમએલ નંગ 1, જેની કિંમત 620 એમ હીરો હોન્ડા તથા Hero Honda Glamour motorcycle GJ 14 L 1989, જેની આશરે કિંમત 20,000 હોય અને ટોટલ કિંમત 21,610 એમ ટોટલ બંને મોટરસાયકલ અને દારૂના જથ્થો મળી કુલ કિંમત 33,040નો દારૂ લઈ જતા હોય તેને ઝડપી પાડેલ. ઉપરોક્ત ઈસમ પાસેથી મળી આવેલ ગેરકાયદેસર દારૂના જથ્થાના સાથે આગળની કાર્યવાહી એક્સાઇઝ ડિપાર્ટમેન્ટને સુપ્રત કરેલ.